Vadodara મહાનગરપાલિકાનું કામ ચાલુ થઈ ગયું. મૃતદેહની અંતિમ વિધિના ફ્રીવાળા લાકડા ગાયબ થઈ ગયા છે અને સ્મશાનમાં ગંદકીનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. લો બોલો, વડોદરા મહાનગરપાલિકાનું કામ ચાલુ થઈ ગયું. મૃતદેહની અંતિમ વિધિના ફ્રીવાળા લાકડા ગાયબ થઈ ગયા છે. સ્મશાનમાં ગંદકીનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. પાલિકા દ્વારા 4 એજન્સીને કોન્ટ્રાક્ટ આપ્યા છે. મોતનો મલાજો રાખતા તંત્ર નિષ્ફળ નીવડ્યું છે. અગાઉ જલારામ સેવા ટ્રસ્ટ દ્વારા મૃતદેહના અંતિમ વિધિ માટે લાકડા સહિતની ફ્રી સેવા આપવામાં આવતી હતી. પાલિકા દ્વારા મૃતદેહની અંતિમ વિધિ માટે 31 સ્મશાન ગૃહોને અંતિમ વિધિનો કોન્ટ્રાક્ટ આપ્યો છે. મૃતદેહ દીઠ અંતિમ વિધિ માટે કોન્ટ્રાક્ટ આપ્યો છે. પાલિકા મૃતદેહ દીઠ સંસ્થાઓને 7,000 ચૂકવશે. સૌથી મોટો સવાલ, અગાઉ જે સંસ્થા જલારામ સેવા ટ્રસ્ટ ફ્રીમાં લાકડા સહિતની સામગ્રી અંતિમ વિધિ માટે આપતી હતી તે સ્મશાનના ગોદામમાં રાખેલ લાકડાઓ ગાયબ થઈ ગયા છે. પાલિકાની નીતિ સામે સામાજિક કાર્યકરે સવાલો ઉઠાવ્યા છે.
આજે vadodara શહેરમાં કોર્પોરેશન દરેક સ્મશાન પર બોર્ડ માર્યા છે અને જે રીતની ફેસિલિટી છે, જે રીતની વાત કરી છે, આપણે એમાં એ નંબર લગાવ્યો છે, ડાયલ કરીને જોઈએ હવે કેવી વાત કરે છે, ફોન ઉચકે છે કે કેમ. Hello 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 hello. હા મેડમ, આ સ્મશાન પાસે બોર્ડ માર્યા છે તો એમાં ચારે બાજુ હજુ ગંદકી છે અને હા, ચારે બાજુ ગંદા કૂતરા ફરે છે, ડેડ બોડી સળગે છે, લાકડા ભીના છે અને કોઈ જાતની વ્યવસ્થા નથી, દારૂની બોટલો પડેલી છે, આ બધા ચારે બાજુ ગ્લાસ પડેલા છે, કોઈ સફાઈ નથી, કશું નથી અને આ જાહેરાત તો લખી છે, તો આવું કેમ મેડમ? હા હા મેડમ બોલો, સંભળાય છે મને?
શેની કમ્પ્લેન છે સર?
મેડમ, વડી આ જે સ્મશાન છે ખાસવાડી, એમાં સ્વચ્છતાના નામ પર જ્યાંથી કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યા છે, કોઈ જ જગ્યાએ સફાઈ નથી, ચારે બાજુ કૂતરા ફરે, ચારે બાજુ ગંદકી છે, લાકડા ચારે બાજુ ખુલ્લામાં ભીના પડી રહ્યા છે અને કોઈ જાતની વ્યવસ્થા નથી. એના માટે અમારે શું કરવાનું? તમારું બોર્ડ તો મસ્ત ચોખ્ખું નવું મારેલું છે. સામાજિક કાર્યકર્તા બોલું છું, સ્વેજલ વ્યાસ. હા, તો આની માટે કોને કહેવાનું મેડમ?
એટલે મકાનની સાફ સફાઈ બી કરાવવાની છે.
તો સ્મશાન ચોખ્ખા રાખવા માટે જ કોન્ટ્રાક્ટ આપેલો છે ને? કોન્ટ્રાક્ટ શેની માટે? ચોખ્ખા માટે, સ્વચ્છતા માટે કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો છે કે પછી બીજા માટે?
સ્વચ્છતા માટે.
હા, લાકડા ભીના છે, વરસાદમાં ખુલ્લા પડ્યા છે, ડેડ બોડી સળગતી નથી, એની માટે કોને કહેવાનું?
પુરાવાની કમ્પ્લેન નોંધી લઉં સર.
અચ્છા, ખાડા પુરાવાની નહીં મેડમ, લાકડા ભીના પડેલા છે,
હા તો સર, એને હટાવવાના છે.
હટાવવાના નહીં. તમારે શેડ બનાવીને લાકડા મૂકવાના, લોકોને સળગાવવાના, ચિતા અંતિમ ક્રિયા કરવાની, તો લાકડા ભીના ના થાય એની જવાબદારી કોની હોય?
એ તો સર કર્મચારીની હોય ને.
હા, એટલે કર્મચારી તો કોર્પોરેશન છે ને. તમારું બોર્ડ અહીંયા, તમે અહીંયા ચોખ્ખું એ લાકડાની ઉપર તમારું બોર્ડ માર્યું છે કે આથી જાહેર જનતાને જણાવવાનું કે સ્મશાન ગૃહમાં મૃતકોના અંતિમ સંસ્કાર માટે સ્મશાન ગૃહમાં લાકડા, છાણા, ઘાસ, પૂડા તેમજ આખરી સામાન વગેરે સુવિધાઓ વિનામૂલ્યે આપવામાં આવશે.
હા.
સ્મશાન ગૃહમાં કોઈપણ ઈસમો સંસ્થા દ્વારા નાણાં અથવા માંગણી કરવામાં આવે તો નીચેના નંબર પર કોન્ટેક્ટ કરો અને ફરિયાદ કરવી. તો અમે અત્યારે ફરિયાદ જ કરી રહ્યા છે કે કોઈ ઠેકાણા નથી સ્મશાનમાં,
ઓકે.
તો એની માટે શું કરવાનું આવે? હા મેડમ, હલો, હા, એની માટે શું કરવાનું?
હેલો.
હા
સર, અહીંયા તમારે સાફ સફાઈ કરાવવાની હોય સ્મશાનમાં, તેની કમ્પ્લેન રજીસ્ટર કરીએ છે.
હા, તો સ્મશાન તમારું છે, હું કામ ફરિયાદ કરું, તમે કેમ નહીં ચોખ્ખી રાખી એવું પૂછું છું.
હા, તો અહીંથી નથી સાફ સફાઈ કરવાની હોય તો કમ્પ્લેન અમથી રજીસ્ટર કરીએ છે.
એટલે કોર્પોરેશનની ઓફિસ સફાઈ, મારી વાત સાંભળો, કોર્પોરેશનની ઓફિસ કરોડો લાખો રૂપિયાના કોન્ટ્રાક્ટ આપ્યો છે, એ લોકો સફાઈ નહીં કરે, અમારે તમને ફોન કરવાનો, તમે પછી કોઈ કર્મચારીને કહેશો ને એ પછી એ કોકને મોકલે તો મોકલે એવું
પણ સર, કર્મચારી કેમ નહીં કરતા? હા. હા, તો સર, અહીંથી સાફ સફાઈ જો કરાવવાની હોય તો કમ્પ્લેન રજીસ્ટર કરીએ છીએ.
તમારે કરવાની જરૂર નહીં.
એવું લાકડા પડી રહ્યા છે.
કોન્ટ્રાક્ટ તમે આપેલો છે, એ વ્યક્તિની અંદર લખેલું છે સાફ સફાઈની, સ્વચ્છતાનું, તો એ વ્યક્તિ શું કરશે?
હા. હા, તો સર, એ નથી કરતા ને તો મેન ઓફિસ ખંડેરાવ માર્કેટ આપ રૂબરૂ જઈને વાત કરી શકો છો, સાફ સફાઈ નહીં કરતા તો.
સારું મેડમ.
સર, તો કોર્પોરેશનમાં કોલ કર.
નમસ્કાર vadodara. આજે તમામ vadodara શહેરના 31 સ્મશાનમાં કોન્ટ્રાક્ટ આપી દેવામાં આવ્યો છે. કોન્ટ્રાક્ટની સાથે જે કામ કરવું જોઈએ, જેમ કે પાવતી બુક હોવી જોઈએ, લાકડા સૂકા હોવા જોઈએ, છાણાની વ્યવસ્થા હોવી જોઈએ, જે અસ્થિ આવે એની પહેલાં જે અર્થી જે આપણે જ્યાં મૂકવાના હોય, જે અસ્થિ છે એને સજાવવાની હોય એ થવી જોઈએ. આ સંપૂર્ણ એમાં સ્વચ્છતા અને જે કોઈ કાર્ય માટે જૂના કર્મચારીઓ જૂના જે ફ્રી સેવા આપતા હતા જે લોકોને અહીંથી કાઢવામાં જેવી સ્વચ્છતા અને જે વ્યવસ્થા છે એના ભાગરૂપે પૂરેપૂરી ઉણપ આજે સવારથી તમે જોઈ શકો છો. દરેક લોકો જે કોઈ અહીંયા મૃતકોને લઈને આવ્યા છે બૂમા બૂમ પણ કરી રહ્યા છે, કારણ કે કોઈ વ્યવસ્થા નથી. અને સાથે અત્યારે જો ગંદકી, ચારે બાજુ કચરો, કૂતરાઓ ડેડ બોડી પાસે જે સળગે છે ત્યાં ફરે, જ્યાં અસ્થિ મૂકવામાં આવે છે એમાં કૂતરા મોડા મારે, આ તદ્દન વાહિયાત રીતેનું વ્યવસ્થા છે. આમાં જે આરોગ્યના એ છે અધિકારી દેવેશભાઈને પણ અમે ફોન કર્યો કે સાહેબ તમે આવો, અમે તમને બતાડીએ કેવી વ્યવસ્થા છે. તો અમને એવું કહે છે કે તમે તમારી રીતે જે કોઈ તકલીફ હોય અમને કહો, અમે એનું નિવારણ લાવીશું. તદુપરાંત જે બોર્ડો મારવામાં આપ્યા છે, જેના પર નંબર લખવામાં આવ્યા છે, એના પર અમે ફોન કરીને કીધું કે ભાઈ આ સ્વચ્છતા નથી ને આ ચારે બાજુ ગંદકી ને કૂતરાનું સામ્રાજ્ય છે ને ડેડ બોડીના મૃતકો પાસે, તો કે તમારે એવી તકલીફ હોય ને તો તમે વોર્ડ ઓફિસમાં જાઓ, અરે કોર્પોરેશનની કચેરી ખંડેરાવ માર્કેટ જાઓ ને તે કમ્પ્લેન કરાવો. એટલે પહેલે જ દિવસથી આ લોકોએ ધાંધિયા ચાલુ કરી દીધા છે. ના કોઈની વાત સાંભળવાની, ના પબ્લિકને સંતુષ્ટમાં લેવાનો, ફક્ત અને ફક્ત પોતાને જ વાહવાહી કરવાના અને પોતે જ માલ કમાવાના તરીકા છે. આ બંધ થવું જોઈએ. અને જલારામ સેવા ટ્રસ્ટના જ પૂરા જૂના માણસોને નોકરી પર રાખ્યા. તમામ સ્મશાનમાં જે જૂના માણસો છે એ જ નોકરી પર છે, પરંતુ જે ફ્રીમાં હતા એ હવે કોર્પોરેશનને કોન્ટ્રાક્ટ સિસ્ટમમાં પૈસા લેશે. તો આ તદ્દન વાહિયાત વાત છે. 7થી 8 હજાર રૂપિયાનું જો ઉઘરાણું કરતા હોય તો એની સામે જે ફેસિલિટી હોય એ આપવી જોઈએ.